ડભોઈ તાલુકાનું એકમાત્ર પૌરાણિક શનિદેવ મંદિર અકોટી ગામે તિલકવાડા રોડ પર આવેલું છે. આગામી છ જૂનના દિવસે શનિ જયંતિ હોય શનિદેવ મંદિર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન મંદિર સંચાલક અને ભક્તો દ્વારા કરવામાં આવ્યું છે. ડભોઈ તાલુકામાં આવેલ એકમાત્ર શનિદેવનું પૌરાણિક મંદિર તિલકવાડા રોડ ઉપર અકોટી ગામ નજીક આવેલ છે. મંદિરે દર શનિવારના દિવસે ભાવિ ભક્તોની ભારે ભીડ જામતી હોય છે ત્યારે આગામી છ જૂનના દિવસે ભગવાન શનિદેવનો જન્મોત્સવ હોય મંદિરના મહંત નિર્મળાદાસ બાપુ અને ભક્તજનો દ્વારા વિવિધ ધાર્મિક કાર્યક્રમો જેમાં સવારે મહાઆરતી, શનીશ્વર મહાયજ્ઞ સહિતના ધાર્મિક કાર્યક્રમો રાખવામાં આવ્યા છે. સાથે મહાપ્રસાદીનું પણ આયોજન કરેલ હોય ભક્તો મોટી સંખ્યામાં દર્શનનો લાહવો લે તે માટે નિમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. Navpravah Gujarat ન્યૂઝ ડભોઈ.
દેવનું આશ્રમ આવેલું છે તિલકવાડા રોડ ઉપર, ગામ અકોટી. તો દરેક ભાવ ભક્તોને પ્રસાદી લેવા માટે આમંત્રણ પાઠવીએ છીએ. અને બહુ પુરાણું મંદિર છે, વીસ વર્ષ જૂનું મંદિર છે. દર અમાસના દિવસે હસ્તી મૂર્તિ દેખાય, દરેકને દર્શન આપે, મૂર્તિ હસ્તી તમને દેખાય દર અમાસના દિવસે.
અચ્છા, શું શું કાર્યક્રમો રાખવામાં આવ્યા છે અને કઈ તારીખે છે?
અહીંયા ભંડારો છે. છ છ બે હજાર ચોવીસના રોજ શનિ જયંતિ ઉજવવામાં આવે છે અને મહાપ્રસાદી રાખીએ છીએ.